આણંદની અંદર અસામાજિક તત્વોને એ કાયદાનો ડર ન રહ્યો હોય તેવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા. આંકલાવ પેટલાદ બાદ હવે જિલ્લામાં ત્રીજી ઘટના બની છે. તલવાર સાથે ડાન્સ કરતા યુવકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સમાચાર આણંદથી સામે આવી રહ્યા છે કે જ્યાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. વાત એ આંકલાવની ત્યારે કરી હતી, ત્યારે પણ પોલીસે જે નાટકો કરાવ્યા એ બાદ એ આણંદથી એક વિડીયો સામે આવ્યો હતો કે જેમાં એક બુટલેગર ખુલ્લામાં જન્મદિવસની ઉજવણી કરે છે પણ ખંજર લઈને, અને છતાં પણ ત્યાં પોલીસ એમનો પછી વરઘોડો તો કાઢે છે, પણ આણંદની અંદર અસામાજિક તત્વોને એ કાયદાનો ડર ન રહ્યો હોય તેવા દ્રશ્યો ફરી એકવાર સામે આવ્યા. આંકલાવ પેટલાદ બાદ હવે જિલ્લામાં ત્રીજી ઘટના બની છે. ગુજરાતમાં ગુંડાઓ બેફામ બન્યા છે. આ વાત પોલીસે સ્વીકારવી પડશે, કારણ કે ગુજરાતની અંદર અવારનવાર હવે ઘટનાઓ બની રહી છે. ગુંડાઓને પોલીસનો ડર જરાય નથી રહ્યો. આ એ માટે કહી રહ્યો છું કે જો જરા પણ ડર હોય તો રસ્તા ઉપર એને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કે એને પછી હાથમાં તલવાર કે હાથમાં ખંજર લઈને ન નીકળે. તલવાર સાથે ડાન્સ કરતા યુવકનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાથે જ જો વાત કરવામાં આવે તો જન્મદિવસની ઉજવણીમાં રોલા પાડવા હતા, પરંતુ એ રોલા ભારે પડી ગયા છે આ યુવકોને. વિડીયો વાયરલ થતા 8 યુવકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો છે અને જાહેરનામા ભંગનો ગુનો દાખલ કર્યો છે. દિલીપ ઉર્ફે હેલિકોપ્ટર નામના વ્યક્તિનો જન્મદિવસ હતો. એ જન્મદિવસ નિમિત્તે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું, ડીજે બોલાવવામાં આવ્યું, ભાઈબંધોને બોલાવવામાં આવ્યા અને પછી એ તલવાર સાથે ડાન્સ કરવામાં આવ્યો. ડીજેના તાલે ખુલ્લી તલવાર સાથે ડાન્સ કરતા એ યુવકોનો વિડીયો વાયરલ થયો હતો ને તે બાદ સવાલો ઉભા થયા હતા કે શું આ યુવકોને નહીં ડર હોય કાયદો વ્યવસ્થાનો કે પોલીસનો? પોલીસનો ડર નહોતો એ માટે થઈ એટલે તો આ તલવારો લઈને નીકળી પડે છે. સાહેબ, હત્યાઓ થઈ જાય, મર્ડરો થઈ જાય, રેપ થઈ જાય, મારામારી થઈ જાય, પછી પોલીસ આવીને એમ કે તપાસ કરે છે. એટલે ખાક તપાસ કરો છો ભાઈ. રાત્રિના પેટ્રોલિંગના દાવાઓ તમે કરો છો, પેટ્રોલ બાળી બાળીને તમે ક્યાંથી ક્યાં પહોંચી જાઓ, અહીંયા જાઓ, આ તપાસ કરી, પેલી તપાસ કરી. એલા ભાઈ, તપાસના નામે શું કરો છો તમે? આ પ્રમાણે ગુંડાઓ બેફામ બનતા જાય છે. એક જરાય ડર નથી, એક થોડો પણ ડર નથી પોલીસનો.
સામાન્ય માણસને રસ્તા વચ્ચે રોકીને જેમ તેમ બોલતી પોલીસ આવા તલવારો લઈને નીકળી પડતા ગુંડાઓ સામે કેમ ચૂપ થઈ જાય છે? બુટલેગરો સામે કેમ એના મોઢા સિવાય જાય છે? આ સૌથી મોટો સવાલ ગુજરાત પોલીસને છે અને આ સૌથી મોટો પડકાર આ ગુંડાઓ, બુટલેગરો જે છે તે ગુજરાત પોલીસને ફેંકી રહ્યા છે. કૃણાલ મારી સાથે જોડાયા છે. કૃણાલ, અવારનવાર આણંદથી વિડીયો સામે આવે, સતત આ અઠવાડિયું થયું. અઠવાડિયાની અંદર આપણે જોયું છે કે પેલા આંકલાવના એ પેલા પીએસઆઈ નાટકો કરતા દેખાયા, પછી ગઈકાલે એક વિડીયો બુટલેગરોનો આવ્યો, ખંજરથી કેક કાપતા દેખાયા, આજે ફરી વખત કે જે તલવારથી આમ ડાન્સ કરતા વિડીયો, એમને પોલીસનો ડર જ નથી.
અત્યારે ગુજરાત પોલીસ અને કાયદો અને વ્યવસ્થા ઉપર અનેક વખતો સવાલ ઊભા થઈ રહ્યા છે અને જે વિસ્તારનો થોડા દિવસ પહેલાનો એક વિડીયો એ પૂરા ગુજરાતને ચકચાર મચાવી દીધું હતું કે જ્યાં એ માત્ર વાહવાહી લૂંટવા અને ઉપલા અધિકારીઓને એ પોતાની કામગીરી દેખાડવા માટે એ આંકલાવની અંદર એ પીએસઆઈ દ્વારા એક જે ગંભીર ગુનાનો આરોપી હતો તેમને સજા આપવાની હોય ને સજાની બદલે તેમને એ ટ્રીટમેન્ટ આપવામાં આવતી હતી કે તું લંગડાતો ચાલ. એ જ વિસ્તારમાંથી ફરીથી હવે કાયદો અને વ્યવસ્થા ઉપર સવાલ થાય તે રીતનો એક વિડીયો સામે આવ્યો છે. બોરસદની અંદર જાહેરમાં ડીજે વગાડવું, સાથે જ એ તલવારો લઈ અને કેક કટિંગ કરવું, આવી ઘટનાઓ થાય ત્યારે હજી થોડા દિવસો પહેલા જ ગૃહમંત્રીએ એ ગુજરાતમાં એક ઇમરજન્સી નંબર જાહેર કર્યો. આખા ગુજરાતમાં એ ગાડીઓ ફાળવવામાં આવી કે 112 નંબર ડાયલ કરો, તમારી કોઈ પણ ઇમરજન્સી સમસ્યાઓ હશે તાત્કાલિક એ પોલીસ ઘટના સ્થળે પહોંચશે. 112 નંબર ડાયલ કર્યા પછી એ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર એ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ પેટ્રોલિંગ કરતી હોય છે. પણ આ પેટ્રોલિંગના દાવા અહીંયા ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થઈ રહ્યા છે, કેમ કે વારંવાર એ જ વિસ્તારમાંથી ફરીથી પોલીસ ઉપર સવાલ થાય એવી ઘટનાઓ સામે આવી રહી છે. થોડા દિવસ પહેલા એ સગીરાનો બળાત્કારી હત્યારો એમને પોલીસ સજા આપવાને બદલે તેમને ટ્રીટમેન્ટ આપતી હતી તેવો વિડીયો વાયરલ થયો અને બાદમાં હવે એ જ વિસ્તારમાં એ બોરસદની અંદર પણ એ જાહેરમાં કેક કાપી અને લુખાઓ ગુંડાઓ એ પોલીસને બાનમાં લેતા હોય તે રીતનો આ વિડીયો કહી શકાય, કેમ કે જાહેર જનતા એ ફરિયાદ કરે તો પોલીસ આવાઓને ક્યાંક ને ક્યાંક સમર્થન કરતી હોય છે અને સમર્થનના ભાગરૂપે આ લોકો ઉપર કાર્યવાહી નથી થતી, એટલા માટે જ વારંવાર આવી ઘટનાઓ એ ગુજરાતના અલગ અલગ ખૂણે બનતી રહે છે. અને અત્યારે જે ઘટના સામે આવી છે એ પણ એ આણંદના એ બોરસદથી સામે આવી રહી છે, એટલે કે બોરસદ અને આણંદ જે આંકલાવ છે એ વિસ્તારની જે પોલીસ છે તે શું કામગીરી કરી રહી છે તેની ઉપર હવે સવાલો થઈ રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હવે આ જિલ્લા પોલીસ ઉપર શું કાર્યવાહી કરે છે જોવાનું રહેશે. પણ વારંવાર આવી જ્યારે ઘટનાઓ બને છે ત્યારે માત્ર એ વિસ્તારની પોલીસ નહીં પણ આખી ગુજરાતની પોલીસને આ દાગલાલ બનાવે છે. ભાવિક.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, વાત કરવા બદલ.
સવાલ અનેક થઈ રહ્યા છે, પરંતુ વાત એ કરવી છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, તમે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ સારી બનાવવા માંગો છો, એ પણ સારી વાત છે, પરંતુ નીચે બેઠેલા એ પોલીસ એ શું કરે છે એના ઉપર હર્ષભાઈ તમે ધ્યાન આપ્યું છે ખરું? અવારનવાર આ પ્રકારની પોલીસ, એટલે આરોપીઓને ટ્રીટમેન્ટ આપતા દેખાય છે. દીવમાં પાર્ટી કરતા પોલીસ અધિકારીઓ મોજે મોજ, અને આરોપીને કહી દે તું તારે રખડ, તારી જવાનો છે એટલે અમે તને લેતા જશું. એ આરોપી 5 થી 6 કલાક સુધી દીવમાં રખડે છે અને એના સીસીટીવી આવે છે ને ત્યાર પછી એના પર કાર્યવાહી થાય, પોલીસને સસ્પેન્ડ કરવામાં આવે. એટલે ડિસમિસ કરો, સસ્પેન્ડ બસ્પેન્ડ કશું નહીં ભાઈ. આ પ્રકારની કાર્યવાહી કરતા અધિકારી સામે સવાલો એ માટે ઉભા થાય છે કે એની નિષ્ઠાપૂર્વક કામગીરી કેમ નથી કરતા, ખાખીને કેમ લજવે છે, ખાખી ઉપર કેમ કાળો દાગ લગાવે છે. અનેક એવી ઘટનાઓ બને છે કે જેની સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. હવે આની અંદર જે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, કાર્યવાહી ખૂબ સારી વાત છે કે કાર્યવાહી કરી છે પોલીસે. આ તમામે તમામ લોકો ઉપર એવી કાર્યવાહી થવી જોઈએ કે કોઈનો પણ ભાઈ જન્મદિવસ હોય, બધાના હોય, બધા ઉજવતા જ હોય, પરંતુ તલવારો લઈને નીકળવાની શું જરૂર? ના, જરૂર એ માટે કે પોતાનું એક ધાક બેસાડવી પડે કે જો અમે પણ કંઈક છીએ, તલવારો છીએ અમારી પાસે. બસ આ પ્રકારના જ્યારે દ્રશ્યો સામે આવે ને ત્યારે આ જુઓ, તમે દ્રશ્યો જુઓ, પાછળ ડીજે, આગળ 10-12 લોકો ડાન્સ કરે છે, હાથમાં તલવાર છે. હવે ભૂલે ચૂકે જો આમાંથી કોઈને તલવાર લાગી ગઈ, જવાબદાર કોણ? સૌથી મોટો સવાલ અહીંયા ઊભો થઈ રહ્યો છે કે કારણ કે પોલીસ જે દાવા કરે છે કે ભાઈ અમે રાત્રિના પેટ્રોલિંગ કરીએ છીએ, સાહેબ પેટ્રોલિંગ નહીં કરતા હોય, આ પેટ્રોલ બાળે છે પેટ્રોલિંગની જગ્યાએ, પેટ્રોલિંગના નામે. જો પેટ્રોલિંગ થતું હોય ને તો આ પ્રકારના દ્રશ્યો ક્યારે પણ ગુજરાતમાંથી સામે ન આવે. દંડતી એ સામાન્ય માણસને કહી શકાય કે હેલ્મેટના નામે દંડતી પોલીસ, નાના નાના દંડ વસૂલતી પોલીસ આ લોકો સામે કેમ ચૂપ થઈ જાય છે ને? આ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે. હવે હર્ષભાઈ સંઘવી, તમને પણ એક વિનંતી છે કે આવા પોલીસ કર્મચારીઓ સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે કે જે પોતાની કામગીરી નિષ્ઠાપૂર્વક નથી કરતા, તેની સામે પણ સવાલ ઉભા થઈ રહ્યા છે અને કાર્યવાહી કરવાની અત્યારે લોકમુખે જે છે તે માંગ થઈ રહી છે. લોકો ફરિયાદ કરે છે છતાં પણ કોઈ ફરિયાદ સાંભળવા વાળું નથી. ના ગુજરાતની પોલીસ અને ગાંધીના ગુજરાતમાં આ પ્રકારનો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે એ જરાય. હમણાં જ હવે નવરાત્રી આવે છે, એ સમયે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અને પોલીસ ઉપર સવાલો ઉભા ન થાય તો પોલીસે એની છબી સુધારવી પડશે. નવરાત્રી પહેલા પોલીસે કામગીરી સારી કરવી હોય તો અમે પણ કહીશું કે વાહ, આ પોલીસ કર્મચારીની કામગીરી જુઓ તમે. જો પોલીસ અધિકારી હોય, પોલીસ કર્મચારી હોય, કોન્સ્ટેબલ હોય કે પછી ટીઆરબી જવાન હોય, એણે કામગીરી કરી છે તો અમે એને બિરદાવીશું, અમે પણ એના વખાણ કરીશું કે ના, એમણે કામ કર્યું છે. પરંતુ જો આરોપીની સાથે અથવા તો બુટલેગરોની સાથે મિલીભગત હશે તો એ પોલીસ અધિકારીની સાથે જે કોઈ પણ અધિકારી હશે એને ખુલ્લા પાડીશું. સવાલો એ માટે ઉભા થઈ રહ્યા છે કે સામાન્ય માણસનું જીવવું હરામ કરી દે છે આ લોકો.
હવે એ જોવાનું રહ્યું કે આવા અધિકારી સામે ગૃહ વિભાગ શું કાર્યવાહી કરે છે. બાકી તો પછી આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે અને આ જ પ્રકારના ગુંડાઓ જે છે તે ગુજરાતની અંદર બેફામ બનતા જશે.